नमस्कार आप जो रहो नेशन प्लस न्यूज हूँ साथ हितल भगत આજે સવારથી વડોદરાની સમા સ્થિત આવેલી સાડા ત્રણ સુધીના ગાળામાં નવરચના સ્કૂલના પ્રાઇમરી વિભાગના પ્રિન્સિપાલ ને આ ધમકી ભર્યો મેસેજ મળ્યો હતો શાળાને ઉડાવી દેવાની ધમકી આપતો મેલ મળ્યો હોવાની જાણકારી સ્કૂલ સંચાલકો દ્વારા વડોદરા પોલીસને અપાતા परिस्थिति ની ગંભીરતા પારખી વડોદરા પોલીસના ઉચ્ચ અધિકારીઓ ડોગ સ્ક્વોડ અને બોમ્બ ડિસ્પોઝલ સ્ક્વોડના ચુનંદા જવાનો સાથે દોડી ગયા હતા જો કે આ ઈમેલ મળવાને પરિણામે સ્કૂલ સંચાલકો દ્વારા સમા અને ભાયલી સ્થિત શાળાના બાળકોને રજા જાહેર કરી દેવાય હતી ઈમેલ આયદર નવરત્ન ઇન્ટરનેશનલ સ્કૂલ કા પ્રિન્સિપલ કા ઈમેલ આઈડી ફોર ઓ હિસાબ સે પ્રિન્સિપલ ને બાકી સ્કૂલ કો ઇન્ફોર્મ કિયા બાકી સ્કૂલ કો ભી ઇન્ફોર્મ કિયા ઓ હિસાબ સે હમ લોગ ને નવરત્ન કા આબ ઇતના ભી સ્કૂલ હે वो सभी स्कूल बंद रखा है आज किसी को बच्चों को नहीं आने दिया डीआरपी में सुबह छह बजे हमने मैसेज भेज दिया किसी को नहीं तुरंत पुलिस को इन्फॉर्म किया पुलिस पुलिस भी अप्रिशिएट का जो जो तुरंत इमीडिएट एक्शन है पूरा टीम आया पुलिस ए से डीसीपी से लेके कमिश्नर से लेके सब लोग हमको हेल्प किया है हमने पूरा चेक किया है कोई भी इश्यू नहीं हुआ है सब कुछ कंप्लीट है कोई स्कूल में कोई प्रॉब्लम नहीं चेकिंग किया और पूरा अपना हर एक क्लासरूम्स पाइपलाइन से ऑफिस में हर एक जगह पे सब एक एक क्लासरूम खोल के पाइपलाइन से लेके पानी का के चैम्बर तो लेके सब कुछ सब कुछ चेक तो किया तो आया मेल में ऐसा ही था स्कूल में कोई पाइप के अंदर वो का थ्रेटनिंग है आप लोग स्कूल इमीडिएटली तो कर नहीं नहीं हमको किसी के शक ऐसा कुछ जानकारी इंग्लिश में ही था इंग्लिश में था वो पुलिस को दिया है वो तमिलनाडु में से था तमिलनाडु लिखा हुआ था तमिलनाडु में जो कुछ क्राइम है उसके वजह से हुआ था वो तो हमने पुलिस को लेटर दिया हुआ है तो पुलिस फाइंड आउट करेगा क्या उसके आगे अभी सिचुएशन क्या है सिचुएशन नॉर्मल है कल से स्कूल नॉर्मल शुरू हो जाएगा कोई तटन का इश्यू नहीं है तो भी से। बनाव अंगे ने मरती प्राथमिक કાશ્મીરા જયસ્વાલ ને મોડી રાત્રે અંદાજિત સાડા ત્રણ વાગ્યા જયસ્વાલના ધ્યાને આ ઈમેલ આવતા તો ચોંકી ઉઠ્યા હતા અને સમયસર તેમણે આ અંગેની સ્કૂલની હાયર ઓથોરિટી ને અને પોલીસને જાણ કરવામાં આવી હતી સ્કૂલમાં પાઇપલાઈનમાં ટાઈમર બોમ્બ હોવાની ધમકી ભર્યા જાણકારી પોલીસને મળતા

जो साइबर क्राइम है बम डिस्पोजल स्क्वाड है हमारा डोर स्क्वाड है डीसीबी, एसओजी और लोकल पुलिस यहाँ पहुँच के पूरा बिल्डिंग और पूरी मतलब जो यहाँ की स्कूल के रूम से सभी चेक करवाए गए तीन घंटे हमारा ऑपरेशन चला अभी कोई शंकास्पद चीज मिली नहीं है क्या निर्देश दिया गया है स्कूल को अभी अभी प्रिंसिपल ने बताया कि बच्चों के मन पे कोई असर ना हो ये अफवाह की इसीलिए आज वालियों को सभी को बोल दिया था स्कूल बंद रहेगी आगे पुलिस कैसे जांच करेगी पुलिस हमारा साइबर यूनिट है वो आईपी एड्रेस से कहां से वो मेल आया है उसके बारे में जांच कर रही है आ घटना पगले शैक्षणिक प्रवास रद्द कर देखो सवेरे बाड़कों ने स्कूले मुकवा जता वालियों आ घटना भयभीत थे આ બનાવ બાદ શાળાએ પહોંચેલા વાલી મંડળના અગ્રણી દીપક પાલકરે પણ આ ઘટનામાં શાળાના સક્ષિત અભિગમને બિરદાવ્યો હતો આ ખૂબ જ ગંભીર બાબત છે અને સૌપ્રથમ તો સ્કૂલ પ્રશાસનને આપણે ધન્યવાદ કહેવું પડશે કે એમને જેવો મેલ આવ્યો તાત્કાલિક એમને પોલીસ અધિકારીશ્રીને જાણ કરી અને જે આજે સ્કૂલ બંધ રાખી છે વિદ્યાર્થીઓ નથી આવ્યા એ બહુ ખૂબ સરસ કામગીરી કરી છે તો ઓલ ગુજરાત વડોદરા વાલી તરફથી અમે એમને આભાર પણ માનીએ છીએ હવે રહી જિલ્લા શિક્ષણ અધિકારીની વાત તો એક શાળા દ્વારા મને જે મેસેજ મળ્યો ત્યાં તાત્કાલિક તાત્કાલિકમાં આવ્યો એક શાળા દ્વારા જ્યારે જિલ્લા શિક્ષણ અધિકારીને વાત કરવામાં આવી તો વડોદરાના જે ડીઓ છે એવું કહે છે કે આ બાબતને મને કોઈ જાણ જ નથી આટલી ગંભીર બાબત છે પોલીસ તંત્ર આટલા એલર્ટ મોડ પર છે તમામ ન્યૂઝ મીડિયામાં આ વસ્તુ ફ્લેશ થઈ રહી છે તે છતાં પણ વડોદરાના ડીઓ હજુ પણ નિંદ્રામાં છે વડોદરાના ડીઓને ખબર જ નથી કે શું થયું છે વાત મારી વાત નથી થઈ એક શાળા છે વરોદાની એ શાળાના આચાર્ય શ્રીએ વાત કરેલી છે એવું મને જાણ થઈ છે અને વાલી દ્વારા મને કહેવામાં આવ્યું છે તો કાલ शाम तक તો અમારી પાસે કોઈ ઇન્ફોર્મેશન નહી થા આજના રિપબ્લિક ડે કા સેલિબ્રેશન તા મેરા ખોદ કા લડકા હે યહાં પે નર્સરી મે નીમ સ્કૂલ મે હે ઓર આજ સવારે અમે નોટિફિકેશન આયા અરાઉન્ડ 6:30 કે યહાં પે કુછ ઇનકો ઈમેલ આયા હે જાં પે કોઈ બોમ્બ થ્રેટ હે સો આજ કા સ્કૂલ તો ઇનએ બંધ રખાયા હૈ હા ઉસકે આગે કોઈ ઇન્ફોર્મેશન નહીં હૈ હમારે પાસે હું ભાઈ સ્કૂલ કા વોટ્સએપ ગ્રુપ હો ઉસકે અંદર ભી હોગા મેસેજ હા હા ઇનકી તરફ સે એક એક ટેગ ગ્રુપ હે ઉનમે ઇન લોગોને હર જગહ સ્પ્રેડ કર દિયા ઇન્ફોર્મેશન કે આજ સ્કૂલ બંધ રહેગા ઓર ઇનકા ચેકિંગ ચલ રહે બાડકોને સુરક્ષાને ધ્યાન મે લે શાળા સંચાલકો દ્વારા સમા નવરચના અને ભાઈલી નવરચના ખાતે રાજા જાહેર કરી દેવાઈ હતી સ્કૂલ મે બોમ્બ થી ઉડાવી દેવાની ધમકી આપ તો મેલ ડાર્ક વેબ ના માધ્યમ થી થ હોવાનો પ્રાથમિક દ્રષ્ટિએ તારણ નીકળ્યું હોવાથી વડોદરા પોલીસની સાયબર સેલના અધિકારીઓ પણ વધુ તપાસમાં જોડાયા છે બ્યુરોપોર્ટ નેશન પ્લસ ન્યૂઝ વડોદરા સમાચારો સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યુઝ ની યુટ્યુબ ચેનલ ને સબસ્ક્રાઇબ કરો બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર